કાંકરેજ તાલુકાના ડુંગરાસણ ગામે તારીખ 6/6/2024 સંવંત 2080ને વૈશાખ વદ અમાસ ગુરુવારના રોજ સવારે 9 કલાકે કુડેચા પરિવારના નવયુવાન ઠાકોર વિશાળજી સુબાજી પોતે ઇન્ડિયન આર્મી અગ્નિવીરની 7 મહિનાની ટ્રેનિંગ પૂર્ણ કરી પોતાના માદરે વતનમાં પાછા ફરતા ગ્રામ લોકોમાં હરખની હેલી ઉભરાણી અને ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો. જેમાં ડુંગરાસણ ખાતે ઠાકોર સમાજના કુડેચા પરિવારના સૌપ્રથમ વખત ઇન્ડિયન આર્મી સતત પ્રયત્નશીલ રહી 7 મહિનાની ટ્રેનિંગ કેમ્પ અગ્નિવીર પૂર્ણ કરી પોતાના ઘરે આવી પહોંચ્યા હતા. ત્યારે ચામુંડા માતાના દર્શન કરી ધન્યતા અનુભવી લોકોએ બાઇક રેલી યોજી ગ્રામ લોકો દ્વારા સરપંચ વિક્રમજી ઠાકોર વગેરે, કોંગ્રેસ પૂર્વ તાલુકા સદસ્ય બચુજી ઠાકોર વગેરે આગેવાનો ફૂલહાર પહેરાવી સામયું કરી ભવ્ય રીતે સ્વાગત કર્યું અને પોતાના માતા પિતાને દંડવત પ્રણામ કરી આશીર્વાદ લીધા હતા. ડીજેના તાલે ઝૂમી રહ્યા હતા ડુંગરાસર ગામના તમામ યુવાનો અને વડીલો સહિત મહિલાઓ અને બાળકો પણ વીર જવાનના ભવ્ય સ્વાગતના સાક્ષી બન્યા હતા. જેમાં ઠાકોર સમાજના કુડેચા પરિવારનું ગૌરવ વધાર્યું છે. ત્યારે હવે મા ભગવતીને પ્રાર્થના કરી હતી કે ભારત દેશના વીર જવાન વિશાળજી ઠાકોર ઉત્તરોત્તર પ્રગતિ કરી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.